નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, તેમ પેન્શન બાબત, તેમ પગાર બાબતે, તેમ ડીએ કે ડીઆર કોઈ અપડેટ આવે તો મને જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સાથે સાથે જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, બીજી મહત્વની બાબત એ કહ્યું, જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ રિક્વેસ્ટ કરું છું વિડીયોને લાઇક અને ચેનલને ચેનલમાં જો નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમારી એક લાઇક, તમારી એક સબસ્ક્રાઈબથી મને મોટિવેશન મળે છે કે હું તમને જે માહિતી પહોંચાડું છું એ તમને ઉપયોગી બને છે. તો ચાલો ચાલો મિત્રો, વધારે સમય વગર વિડીયો શરૂઆત કરું છું. આજના વિડીયોમાં વાત કરીએ પેન્શનને મળ્યા મહત્વના લાભ કે તમામ પેન્શનો અને વરિષ્ઠ કર્મચારીઓને મેડિકલ તેમજ મુસાફરી મફત મળશે. સાઠ વર્ષ ઉપરના પેન્શન પાંચ ટકાનો વધારો કરવાનો આવે છે. તેના વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું, વિડીયો સુધી બને રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પેન્શન સંબંધિત ઘણા મહત્વના મુદ્દાઓ મુદ્દાઓમાં જે તેત્રીસમી કોવા બેઠક પર તે ચર્ચા કરવામાં આવી હતી. તેમાં બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાઈ હતી. બેઠકમાં કેન્દ્રીય કર્મચારી ડોક્ટર જીતેન્દ્રસિંહ અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા. ત્રીજી એપ્રિલ બે ચોવીસના રોજ બેઠક મિનિટ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પેન્શનના વર્ષમાં મફત આરોગ્ય તપાસ કરાવવાની સુવિધા મળશે. આરોગ્ય તપાસ સીજીએચએસ હોસ્પિટલ અથવા સીજીએચએસ પેન્શન ખાનગી હોસ્પિટલના કરાવી શકશે. પેન્શન સીજીએચએસ વેલનેસ સેન્ટર સીએમઓ પાસેથી તમારે એક મહત્વનું કામ કરવાનું છે. તે કામ છે રેફરલ મેળવવું પડશે. સીએમઓ પાસે તમારે રેફરલ મેળવવું પડશે કે પાસઠ વર્ષના વધારો વધારાના પેન્શન માટે પાસઠ વર્ષની ઉંમર પછી પેન્શન પાંચ ટકા વધારો કરવામાં આવશે. એટલે દર પાંચ વર્ષે પાંચ ટકાનો વધારો કરવામાં આવશે. એટલે કે સિત્તેર વર્ષની ઉંમરે દસ ટકા વધારે છે, પંચોતેર પંદર ટકા, એંસી વર્ષની વીસ ટકાનો વધારો કરવામાં વધારાનો લાભ મળશે. સાડા સાડા મિત્રો, એફઓમાં પણ વધારે એફએમમાં વધારો કરવામાં આવે, જેમ કે નોન સીજીએચએસ વિસ્તારમાં રહેતા પેન્શન માટે એફએમ એક હજાર વધારી ત્રણ હજાર કરવામાં આવ્યું છે. ના વધારે એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલ મૂકવામાં આવશે. સાડા સાત મિત્રો, પરિવારના પેન્શનના માટે ભથ્થું નિશ્ચિત ભથ્થું તબીબી ભથ્થું છે. એમાં વિધવા છૂટાછેડા લીધેલા અપરિણીત પુત્રીઓ પણ એફએમ લાભ મળશે. આનો અર્થ છે કે તેમને દર મહિને ત્રણ હજાર રૂપિયા તબીબી ભથ્થું પણ મળશે. સાથે સાથે રેલવે ભાડામાં પણ ડિસ્કાઉન્ટ મળશે. તમે જોઈ શકો છો પેન્શનર હોય, વરિષ્ઠ નાગરિકો હોય, એમાં રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ યથાવત રહેશે અને ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ એમ જેમ છે તેમ યથાવત રહેવાની મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા લેટેસ્ટ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારી તબિયતને ખ્યાલ રાખજો. Thank you very much.